વલસાડના અબ્રામામાં જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં એક શ્રમિકની હત્યા, પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. વલસાડ શહેરના અબ્રામા ખાતે આવેલા જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં એક શ્રમિકની હત્યા થયેલી હાલતમાં સવારે લાશ મળી હતી. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં વલસાડ સિટી પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં શ્રમિકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. વલસાડ સિટી પોલીસે ગણતરીના કલાકોમાં RPFની ટીમની મદદથી આરોપીને જલંધર રેલવે સ્ટેશન પાસેથી ચાલુ ટ્રેનમાં ઝડપી પાડ્યો હતો. વલસાડના અબ્રામા ખાતે આવેલા જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં એક સાઇટ ઉપર બાંધકામ ચાલી રહ્યું હતું. સાઇટ ઉપર તમામ શ્રમિકો રહેતા હતા. ગત રાત્રિ દરમિયાન પપ્પુ પાસવાન નામના શ્રમિકે વિકાસ માંઝીની પત્નીને રાત્રિ દરમિયાન શારીરિક અડંપલા કર્યા હતા, જેને લઈને પપ્પુ અને વિકાસ વચ્ચે ગત રાત્રિ દરમિયાન ઝઘડો થયો હતો. જે દરમિયાન ગુસ્સે ભરાયેલા વિકાસે પપ્પુના મોઢાના ભાગે અને માથાના ભાગે હથોડા મારી હત્યા કરી પપ્પુ પાસવાનને મોતને ઘાટ ઉતારી આરોપી ફરાર થઈ ગયો હતો. સવારે સાઇટ ઉપર અન્ય શ્રમિકો આવ્યા ત્યારે પપ્પુની હત્યા થયેલી હાલતમાં લાશ જોતા તાત્કાલિક વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. Valsad city PI DD Parmar, DSP AK Verma અને વલસાડ સિટી પોલીસની ટીમે સ્થળ મુલાકાત લીધી હતી. વલસાડ સિટી પોલીસની ટીમે શ્રમિકોની પ્રાથમિક પૂછપરછ કરતા વિકાસ માંઝી ન હોવાનું જાણવા મળ્યું હતું. ટેકનિકલ સર્વેલન્સની મદદથી ચેક કરતા શંકમદ આરોપી વિકાસ માંઝી જલગાંવ તરફ જતો હોવાનું જાણવા મળ્યું હતું.